આજે ને આ તમે નહીં બોલો.
ઊભી રહ્યો, ઊભી રહ્યો તો એને ભલે ઊભી રહ્યો.
ભલું પીવું. બોલ તો ઊભી રહેવા દો એને બાપડી.
કુશા ખાવા ઓલી બંધ કરી.
કુશાની હેવલ લાગે હે. હે કુશાની હેવલ લાગે.
હા, હારું, તપેલું સારું બધું.
કેટલા પોકે મેવો ભાઈ આપણે?
પોક્યા ચીરી પોક્યા.
એવું અમને.
ભારા ભાઈની ગાય તો છે હા, શું ભારો ભાઈ કાયમ જાઉં અહીંયા દેવસ્થાને પગે લાગતા હોય.
હા.
સારવામાં ભાઈ નવઘણ ને ગોલતર બે ગાયના ગોવાથી હાસા.
ખરી વાત.
અમારે ભારો ભાઈ ત્યાં ટોકરા વગાડતા હોય.
ગાયો અમને ભારા ભાઈ અમને ગાયો તો જૂની સાચી.
ટોકરો વગાડે.
હા, બરાબર નક્કી વગર. જો.
અમને કયા આખલે ગાયો વધારે ચગાઈ મેવા ભાઈ પેલા?
ભારા ભાઈને એમને?
હા.
ભારા ભાઈની એમને બગીયો હતો પેલો સેટ સ્ટાર્ટિંગમાં.
હા, બગીયો.
બગીયો જામબારાનો.
40 વર્ષ પહેલાની વાત.
40 વર્ષ પહેલાની વાત.
હા, હાચા બગીયો હાચો.
બગીયો આખલો આયા પાસે તમારી ગાયનું નામ ગાયું હતું શેઠથી, પણ ગાયું જબર બનાવી.
હાલ ઉતરી ગયું, ડોબા થઈ ગયો ને.
પાસે ગાયું અહીંયાથી હારી થઈ. ગાયું હાર્યું તમારી શેઠથી હાર્યું. ડોહે મહેનતે ખૂબ કરી.
ખૂબ મહેનત હતી.
ડોહા ખૂબ ફર્યા પરદે ધરતી વેઠી, કોઈની માર ખાધી.
બગીયો પછી ઢેઢડી આપ્યો હતો પાછો તમારો કોરંબીયો એટલે રાણુભાને.
વેઠી.
હો.
રાણુભાઈ પછી બગીયો આલ્યો તો ભાઈ ખડીલમાં હીરાને.
હીરાને.
બધા પાણી લાવો કરો.
હીરા હાંબોને બોલાયા હાટે.
હા. તો ભેરા તો નહીં કાંઈ?
કશું નહીં.
માતા.
ના ના.
હું તો ઓલા માતાજીના.
ગોગાના તું બોલે.
મહેમાન હે.
મહેમાન જ ચં ગડા ભાઈ અમારે પાવ ફરી ગયા ચેટલા ના ના જા.
લે લે લે.